આ ગોળો અડધો કલાકથી કહું છું પણ મારો ઓળખી ઉજળો જ થતો નહીં. આ ગોળા કહેવાના આપણો કોમ નહીં, આ ડુસિયાનો કોમ છે. આ છે ચાંદની એ કાશે છે સાલ લેવા જી છે. અડધો કલાકથી હું આસુ આવું પાછું આવું પણ પાછી જ ના આવી. હજુ બધી આ વાહન મારે કહેવા પડે. અને જો હમણાં ધોયા વગર રાવણા જતો ને તો હમણાં બધા ચોપામાં છૂટતા હારે વાહન મારે આવતા હશે. ઉવે. ઉવે.
ઓ અમથાજી,
હા હા, આ તો ઝલુભાનો અવાજ નહીં તો મને મારા હારે જો મને પાડી ગયા વાહન ધોતે તો નક્કી મારે રાવણા આબરૂ કાઢવાની છે. હાલ કોઈક આઈડિયા કરવી પડશે મારે. હા, મને ઉઈ જવાય દો. ચાલશે તો.
અમથાજી, ઓ અમથાજી,
હા,
ચમ ઊંઝા છો?
શું કરે ઝલુભા?
એટલે કીધું વાહન ધોતા કોનો વાંચો છે શું?
કોનો નહીં વાંચો, થોડી તબિયત બગડી છે.
તબિયત બગડી એમ?
ઉવે.
આ તો પેલા રાવણામથી ફોન આવે, જવા નહીં રાવણા?
ક્યાં રાવણામાં?
પેલા કાલ કીધું તું રહ્યું.
એ તો હું નહીં આવી કું, મારી મારી તબિયત બગડી, આ પેટમાં દુખાવો પડ્યું અસુબાનું.
તો ચમ પેટમાં દુખે છે?
શી ખબર અસુબાનું ઉપડ્યું છે હવે તરત.
એવું એમ?
ઉવે.
એટલે નહીં આવતા તમે?
હું નહીં આવી કું, તમે જાતા હો.
એટલે વાહન ધોવો છો શું?
ના રે ઝલુભા, વાહન થોડી કોઈ અમે ધોતા હશો.
તો
વાહન આપણે આ મળદ, હું આટલી મળદ જોવું વાત કરો તો આ મોણ વાહન ના ધોવે.
એવું એમ?
ઉવે.
હું કીધું વાહન ધોતા હોય તો ના આવતા હોય.
ના રે, વાહન તો આપણે ના ધોવે, એ તો બધું ડુશન કોમ આલેલું વાત કરો. તમે તમે તમારા ઘેર વાહન ધોવો એમ કહો તો બસ આ વાહન આપણે આપણે કશું કામ નહીં કરવાનું, આપણે હુઈ રહો.
હું તો ચોક સાફ સફાઈ કરું કોક. એવું એમ?
ઉવે.
તો ડોશી જોઈ જી તાણે?
એ ડોશી તો પિયરજી છે,
એટલે ચમ પિયરજી?
બસ વળી કાઢી મેલી.
એવું એમ?
હા,
અલ્યા પિયરજી તો સોખું કોને કર્યું તાણે?
એ તમે બસ તને એના લીધે શું જ છે તારે.
કેમ એના લીધે?
એ ડોશી એની બેઠી બેઠી વાહન આ ધોતી છે આ ગોળો, અને એને મને ખાલી એમ કીધું કે આટલો ગોળો પેલા તડકે મિલ જાવજો. એટલે પછી મારું મગજ ફર્યું અને એક તોણી વેટાડી, એક કે થાપે એની પિયર ઉપડી, એક કે થાપે પિયર ઉપડી.
પિયર ઉપડી ગયું. ઓવે.
તો એ તારી પિયર જતી રહી. હવે આ વાહન એમને પડ્યા હોય.
આટલી ઉંમરે ડોશી મરાય
ચમ ના મારા ઝલુભા વાત કરો, આ તો મારો આબરૂનો સવાલ હતો. ઓવે, હું વળી કશું કોમ ના કરું, વાત કરો છો. ઓવે ઓવે તો વળી આજે એને એમ કીધું કે આ ગોળા પેલા મિલ્યા, કાલે વળી બીજું કોમ ભણાવે તો
એવું એમ? તમારે કરવું પડે, ઘરનું કામ તો કરાય કે ના કરાય?
કશું કોમ ના આવે. તમે કરો ઘેર કોમ તો તમે ચાલો, અમે ના કરો, અમે મળદ ગયો આટલી.
અમે તો ઘેર કરે જ છે ને, કામ કેમ ના કરે?
ઓવે ઓવે મળદ ગયો.
મળદ છો એમ?
ઓવે.
સારું છો મળદ રહ્યા.
હા, ના ના, મને પેટમાં દુખે એટલે હું નહીં આવતો હતો.
આબુ છે રાવણા તમારે? એવું છે એમ?
ઓવે.
ડોશી ના હે કીધું હોય કોઈ પારસી વાહન ધોઈ નાખો આટલા.
જો ચાલુ બા, હવે વટ ઉપર વાત આવી છે તમને કહું. ઓવે, હું વાહન ના દઉં કદી.
નહીં ધોવો એમ?
ઓવે.
જો તમને કહું
ઈ સીએ એ ગરી જવાના છે.
ના કરે એમ તો પછી હું આવી છે પણ
એ તો આબાની તો સીધ કે ના.
તો પણ જો જલુભા, મને માર બાને મને બે જ વસ્તુ વાલી હતી. એક હવારમાં રાબડું અને જીવનમાં આબરૂ. આ રીત બે વસ્તુ વાલી હતી. જો તમને કહું પાછા વળી ઉવે તો
એવું એમ? સારું સારું હેડો. તો હું જાઉં હવે રાવણા.
હવે જાતા હોજો તમે.
સારું હેડો.
એ હા, વટ મેલું હો વાટમાં અને વાહન ધોઈને મેલું સાઈડમાં. તેમ કે હમણાં વાહન ધોઈને તો હમણાં ડોશી હમણાં છૂટા હારે બખડી આબા દે. એટલે કાંઈ તમને ધોઈ રહેવા દો.
એ ઓ સગનજી,
હા,
શું કરો છો?
આ દિવાળીના સાફ સફાઈ કરી રાખો.
શું ભલા આદમી આબરૂ કાઢો છો?
કેમ આબરૂ? એમાં છે ને આબરૂ જતું રે, ઘરનું કામ તો કરવું પડે.
અલ્યા હું તો કીધું વટવાળા તમે છે, પણ વટવાળા બીજા નીકળ્યા.
ઈ વળી ક્યાં નીકળ્યા?
અમથુભા
શી રીતના અમથુભા?
અમથુભાઈ ખાલી એમ ડોશીને એમ કીધું કે ડોશી એમ કીધું કે કે ગોળો સાઈડમાં મેળ, તો અમથુભાઈ બે વેટા દીધી, ડોશી હતી રીશે બળી ઘેર.
અમથુભાનો વટ છે હો ભાઈ.
તો પછી
પણ આ કોમ કરે તો તોય જણા થઈ જવાના, કોમ તો કરવું પડે કે.
અત્યારે હું તો કહે રાવણા કે ભાઈ તો ઘરની સફાઈ કરી.
એટલે પણ આવું ના કહેવાય રાવણા.
તમારે આબુ છે રાવણા કે ઘરની સફાઈ કરવી છે?
અત્યારે જવાનું છે પણ સાફ કરું તું ઘર.
હોવે તો કરો, હું તો રાવણા જઈ ક્યાં પછી તમારે ના આબુ હોય તો.
હે ના ના, આવું આવું. લ્યો, એ આજે આ ઝાડુ નાખી દીધું, હવે આડું તો કહેતો વાત પણ રામના નોમ ના એવું કહેતા નહીં, આબરૂ જાય.
હા એમ નહીં કહું. આ હાવેડી પકડીને તો કે બસ.
ના હવે નહીં અડું કઈ.
હા એમ હેડો.
લ્યો, અને આપણે બે જ
ના ના બીજા બધા લેતા હતા.
તો બરાબર.
વાત
એ હે, આ જો દિવાળી બગડવા આવ્યો હોય. શું છે?
એ વાત આ તમે શું કરો? તમે શરમ આ બધા બૈરા તો કોમ કરો તમે ચિત્રોમાં હવે ધંધા છે.
લે જેઠાલાલ, બૈરાના કોમ નહીં, કલર કરું છું વાહણ ઓળખો એટલે.
આ તો પણ બૈરા કરે, આપણે ના કરાય આવું કોમ.
કોમ તો બધું કરે, સોને ભરે, વાસણ વાળું પડે, ઢોરે દુવે, બધું કરવું પડે.
એ બધું નાખો સાઈડમાં, મારે વરવા જવાનું છે.
શું હરવા જવાનું છે?
લુગડા લેવા જાવ મારા છોકરાને.
એટલે હવે તમારા ડોશી છોકરા બધા તો એ બેઠા છે, ચો એને બેઠા છે.
આજ લાય ઘેર તેડી ના આવ્યા
લા ટીવી ને આયા પીને આયા એમ.
તો ભલે પીધો. હવે દિવાળી પીવાનું બંધ કરવાનું. પછી દિવાળી
એટલે આટલા વહેલો વરવા જવાનું છે?
આટલે વહેલો વરવા ચેસ્તા આવે મારો થોડો
સસ્તા આવે કે મારું તમારા ઘરે નહીં આવવાનું.
ચમ નહીં આવવાનું એટલે
પી પીને જો તને એ પૈસા હતા નહીં, વધની રેજો કરાવો છો.
એટલે તમે આલો છો એ પૈસા આજે ઊંધા પડો છો એ હું આલું છું કોઈ. ઓહો,
પૈસા તો તમે આલો, પણ એ ઝઘડા ના કરવાના હોય દુકાન વાળા જોડે.
હવે નહીં કારણ છોડી મેં છે ઝઘડા કારણ તમે લઈ આવો મારા છોકરાને લુગડા હેડો
હું તો એમ તો મારા જોડે ચો પૈસા પડ્યા એટલે પણ લઈ આલો તો.
તો વળી થોડા પૈસા આવે મને લઈ આવો, બે જોડ લુગડા લેવાય થાય.
જો જેડા ઝૂકી વાત છે, આપણા જોડે હાલ પૈસા નહીં.
પણ છોકરો વાપર્યો હું શું કરું કહો?
એટલે મારી આયા છો એમ.
ઓ પૈસા હાર પૈસા આ તો હું હવે બોલતો નતો, પણ આ પૈસા જોઈ મારા લુગડા લાવવા.
આપણા જોડે કોઈ નહીં. આપણે
કેમ વળી બે જણા ભેગા થયા તો?
આ આયા કે પીન?
એટલે પિન
હું તો લુગડા લેવા જતો એટલે હું લેવા આવ્યો છું એમ ખાલી વરવા જાઉં છું મારે.
એમાં આવ્યો તો અને આના કલર કરતા હતા બેઠા બેઠા એટલે મૂકું.
કો હવે કો ના ના મને તો ઉધડી ઉધડી કહેતા હતા કો હવે એ ઝલવા જેવા દાડા આયા છે. આખા વાહમાં આપણે આદમીઓ છે બધા બૈરાનો કોમ કરે છે.
શું કરો વાસે તમે?
આ કલર કરું છું વાહન ઓળખો એટલે.
એટલે તમે શું કલર ને કલર આખો દાડો?
કેમ જલુભા ઓમાં શું છે ખબર? ઘર ઘરમાં ઝઘડા ના થાય એટલે.
એવું એમ?
કેવી રીતના? આ હમણાં મારા ભાઈની પરોણા આયા હતા કે તે લઈ જતા થાળીઓ જમણવાળા, હજી એમાંથી બે થાળીઓ ઓછી આવી છે.
હમ
જો હોય આવા ને આવા વાહન કોવરોય છે.
એવું એમ?
વાર્તાજી એ વાર્તાજી તમારે ખોવરે, અમારે તો કશું ખોવરાતું જ નહીં ઘરમાંથી. એમને બધું પડ્યું છે જેમ પડ્યું
તમારે તો બધું વીસી જાય તો શું ખોવરાય નહીં જલુભા?
ઘર ખાલી પડ્યું છે એનું.
તો
એ તો હવે ભરવાનું છે. હવે ડોશી આવી છે ને આ તો ઓવે વાહન લાવવાના હવે બીજા નવા બીજા હાલવાના મને યાદ.
એ તો લઈને આવી છે કોઈ?
નવા તો દારૂ બંધ કરશે તો આવશે, એમને તો કોઈ નહીં આવે.
દિવાળી બંધ કરવા ના વાત કરી તમારે કોઈ વાહન તો નહીં ધોતા, દારૂ પીવા હતા.
તમે ચો વાહન ધોવો છો?
હવે કલર નહીં કરતા, વાહન ધોતા નહીં, કલર તો કરો છો ને તમે બેઠા બેઠા.
તો કલરમાં હવે જલુભા કરવો પડે કલર, તો એમાં શું થાય?
એટલે કલર કરી રહ્યા તો આપણે રાવણા હેડા બધા.
ના હજી બાકી પડ્યો છે.
હાર તો ઈ જઈને મારે કેવું છે કે વાત થઈ જાય વાહન કલર કરે છે વાહન ધોવે છે બધું કહું છો રાવણામ જઈને આ કોકરા કે નાખું આ ગુના બધા હોર રાખો તમે.
અરે છગન જેવું ના હોય, તમે એ વળી કલર કરતા તેમ બીજું શું કોઈ કર્યું છે?
કેમ એવું ના હોય?
તો અમે કહી દે રાવણા.
ચલો ભાઈ એવું તો ના હોય. આ કઈ લડો
તો હેડો પછી
લડો તો
ખેડો તાર હું એ મારા ઘર જે આવો એટલા ઉજી.
લેડો.
પણ તમે હેડો એટલે કે હું વાહન મૂકીને આવું.
એ વાહન પછી મિલજો.
એટલે આ પૈરાના ગુલામ હેડ ને ભાઈ હેડ ને. ચલુભા હું બોલું જ છું પણ કહેતા નહીં હોય કોઈ કે હું શાપ કરતો બધું.
હમ એ તો નહીં કહું હેડો.
લડો શું કરે શું કહેતા હતા?
કોઈ નહીં હેડો. ખરેખર આ તો હને પડ્યો બંડી પહેરી ઓગળું ગભે નાખીને જોઈ જાવીએ હેડી જવાનું.
તો હેડી જ ને તમારા વાડે થોડા નવરા છો.
તે પણ ગભે ગભે ચો નાખવાના? આ પહેરીને ફરો કીધા.
એ તો ગભે નાખો પહેરીને ફરો, હાલ ચો ટેમ છે.
એટલે ચો જો તમે
હું તો જઉં છું ગોમમાં મજૂર કરવા.
અને રાવણામ નહીં આવતા?
રાવણા મુને તો તમે ત્રણ ચાર જણા તો છો.
અરે નથુભાઈ ચોક તો કોક દાડો નીકળો દાળી શું આમ કોમ ને કોમ.
એટલે પણ કોમ છે તાર ઠેસર આવે છે હમણાં બપોર ચીરનું, અને હાલ ગોમમાં મજૂર કરવા જાવું છે.
પેલા ભાઈનો ફોન આવ્યો કે જે પોસ્ટો જણા છો આવજો.
પણ તમે આ ત્રણ ચાર જણા થોડી જાતા હો,
હવે ત્રણ જણા છીએ તને શું કહેવાનું મારે બધાનું?
એ તો જાતા હોય તો મારે થોડું કોમ છે.
તમે નહીં આવતા? પેલા અમથુબા કીધું, અમથુબા પેટમાં દુખે છે.
આમ તો પણ પેટમાં દુખે છે.
હોય
એટલે એ તો તમને બનાવવાની વાતો કરી બધા તાર, એ તો બનાવી છે એમ થાય તમને.
શું કહો? ચમ બનાવે એટલે?
તો વાત હોભળો. આમ થાય ઓમ થઈ
બોલો.
શું કરો લ્યા?
ઓ ના થઈ
તો મસુબાના ઉભા થઈ ગયા.
કોઈ નહીં, હોય બેઠો તો.
બેઠા હતા, વાહન કહતા હતા. એટલે આ કોમ તો ઘરનું કરાય, એમ સમકવાનું ના હોય.
એ વાત હાસી તમારે કેવી. હું તમને એક વાત કહું, જો આ વાત તમે સમજો છો, આ વાત હું એ સમજુ છું, પણ આ વાત પેલા બીજા બધા નહીં સમજતા ને.
હા હા, એ તો ના સમજે, પણ ઘરનું કામ તો આપણે કરાય.
ઘરનું કામ તો બધું કરાતા, શું કરવું તારે તારે હવે?
હા તો અને હું શું કહેતો હતો, કે છે તમારો છોકરો?
હા, છોકરો હાથ નહીં
તો મારે મગફળી ઠેસર આવે છે, ઠેસર મિલજો કે હમણે?
એ છે રે.
હા
હડો હમણાં કે તો આવશે.
આવશે એમ તો મિલજો કે.
સારું તો હમણાં કે હડો.
ઓકે.
એ હો હો,
ઓ અને તમે તારા કોમ કરો એમ કોઈ ના કોઈ બધાને પેલું કરાય, ઘરનું કામ તો હું એ કરે.
એ વાત તો સાચી છે તમારે કેવી તારે.
હા
એ તો હવે તારે કરતો હું છું.
ધોઈ નાખો બધે, અમે ધોવો છે ને, શું કીધું?
એ નહીં તો વાત હાસી તમારે કેવું.
ધોઈ નાખો અને આવો તો મિલજો તમે.
એ હા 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 નક્કી નક્કી. એ હો,
અલ્યા તારી આ પેલો ભૂંડ જેવું મોઢું લેતો, એટલે મને છેતરી ગયો લે હીરો.
ના ના, તઈ મારે ઘરે હતા ને શું કહેતા કે આપણા ગામમાં કે મળદમાં મળદ મોડદ ગણ તો કે આમ થઈ. એટલે મળદ છે બળદ છે આર્યો.
એટલે હું તો મળો જ ગણ, તો મને ખબર ના કે આ વાહન ધોવી છે.
એ વાહન બેઠા બેઠા ધોવી રહ્યા.
હું ખાલી પેલા વાહણે કલર કરતો હતો તો કે તું ડોશીનું કામ કરી હતી.
એટલે તમારે કેવી વાત હાસી. હવે રાવણા મોડું થાય ભલે થતું, પણ જાવું છે નહીં આપણે.
હા, એના અહીંયા જ આવજે ને એના પારખા લેવા છે.
બસ એને જે મળદની પોસ છે ને એથી કાઢી લેવી છે.
હા, લ્યો તા હેડો.
લડો, હું તો જઉં તા.
અને તમે હવે ઓગળું લાવો, દિવાળી આવી
સારું તમે જો,
હા એ તો લાવશે.
હોય.
વાત હાચી છે.
એ તો હવે મગફળી વેચીને લાવશે, તમે હેડો ને.
હા દોડ.
આ ચાલુભા ઉભા રહેજો. અમે મને હીરો કહેતો કે આખી જિંદગી દારૂ પીને તમે કાઢી છે. હવે મારું અમે એમ બે શબ્દ કહેવા છે, હેડજો.
અલા કોઈ નહીં કહેવા, તમે જો ને ખેર આવે.
ના કહેવા છે,
અરે ઝલુભા લઈ રો લઈ રો, મજા આવશે. રાવણામ તો ફેરે જાય એ જોમશે હારું.
બસ લેડો હેડો
મજા આવશે એના લહેરો.
અમે મારે કહેવાનું બાકી રહી ગયું છે ને.
લેડો.
જો જો ચાલો બા, જો
હળવું હળવું પેલો વાપરી જાય હળવું.
આ જો મરદ નું પડી મની હવે નહીં રેવરાતું.
હા
ભાઈ હેડો, હું જો
ના ના ના, એક જ જણો જો. ના ના જેઠાલાલ તમે જો.
હા હું તો
આપણો હમણાં આવડા.
આમ થઈને ઓળિયો એ ઓળિયો, આમ થઈને વાહન ધોવાની ઓળિયો.
બંધ થો, આખી બંધ થો, બંધ થઈ જાઓ તારે.
શું બંધ થઈ જાવ? હું જાન દારૂ પીને આવતો તાર તું કહેતો આખી જિંદગી દારૂ પીવા કાઢ, તું તો વાહન ધોવા, તને શરમ નહીં આવતી?
એ બધે તમારે કઈ વાત આવી, પણ અત્યારે બંધ થઈ જતા વાડ આપણે વાડનો કોટો આપણે.
હવે તો બધું વાપરશે, આખું ગોમે વાપરશે હવે. અને જાણ તું પેલા રાવણા તાર તો કે હું આજે આજે આના વાહન ધોવા તને શરમ આવી દઉં. અર તારા કરતી તમે સારું કામ કર, ખાલી દારૂ જ પીવા છો.
એ તમારે એ તમારે ઘરે બધે વાત હશે, પણ અત્યારે બંધ થઈ જાય.
હા
હું તમને પચાસ રૂપિયા વાપરવા દે, પચાસ રૂપિયા.
હેડ હેડ પથારી તો કઈ ના આવે છે.
એ પણ બંધ થોકે અત્યારે કોઈ વાપરે છે મારે આબરૂ તા.
તો હવે બધા પડશે. ના તો તાર ડોશી કઈ ગઈ
મારે ડોશી તો ભાઈ સાલ લેવા જઈ છે.
સાંજ લેવા
ઉવે
સાલ લેવા જી કે રીસે રીસે પાણી જી છે?
અલ્યા તારી આ બધા જ ભેળા થઈને આયા છે. બોલો ચાલુબા.
તમે કહો ડોશી તમે રિયણ ગાડી મેલી છે
હા, ડોશી સાલ લેવા ગઈ છે.
તો વળી ક્યાંની તેડી લાયા?
મુઠા
સાગરલાલ થોડું માપે બોલો, હારી વાત છે હું તમને કહું.
એના સાનું માપે બોલો, બખડાઈ જાય મોઢું લ્યા તો તારું. હવારમ તો કે પેટમાં દુખે જતા જોજે દુખ તારે.
ચલો અમે થોડું થોડું તો દુખે છે.
ખેલાડુ છે, એક નંબરનો ખેલાડુ છે. રાવણામ તો આપણે બે બોલવા ગયા કે તમને ના ખબર પડે.
દુખવા માંડ્યું હવે.
આનો વાહન કહે છે.
એમ તો આગેવાન થઈને આગે લઈને જઈ જાય છે.
આ ચાલુભાઈ બધી વાત પડી ન અત્યારે સોના મોના એ બધું કોઈ આવા વાત ન કરવાની હોય.
આનો બૈરાનો વાહ પેલો વાહન ધોવાય
એ તો વાત કરો ધોવા પડે. ઓવે
શરમ આપી જોઈએ, શરમ તને થોડીક આમ શરમ.
એટલે તારા કરતા તો અમી હારા.
તમે એટલે તમે હારા એટલે
ઘેર વાહણ કલર તો કરે કે
અરે વાહણ કલર કરતા હતા.
ચાલો બા,
એક કલર કરે ને એક પેલો કચરો કાઢે ઘરમાં.
હા કચરો જીવો કાઢે વાળી.
હા
આ વળી ઘર સફાઈ કરતા હતા.
અરે અરે ઘર સફાઈ કરતા હતા.
ચલબા તો આ બધા કોમ જ કરતા કોણ માર સિવાય ખાલી હું જ કશું નહીં કરતો,
એટલે ખાલી ઝાડા પાડતો હતો.
તો તમારે કહેતા હું હારું કામ કર્યો, ખાલી કલર જ કરતો હતો, નોમ જ લાગતો હતો ઉપર.
તમે તો બધાના કલર કરે, મારી વાત હોભળો, તમે કરતા હારો હારો પીવે છે તોય.
ખાલી પીવું જ છું.
એટલે એને જો સારું ઘર રહેવું છે કે સાફ કરે દિવાળી.
હોવે
અને જલુબા એક વાત એને ચડું હોય રહેશે એ તો પિયર નથી રહેશે આખો દાડો
એ હે બંધા ડૂસી આજ લાઈ.
લાઈ જ
હોવે તારા કોઈ નહીં વાહન ધોતા બેઠા બેઠા.
તું તો સાથી ડૂસી વાહન કહે છે,
હોવે તને શરમ આપી દો.
એ તો વાત સગનલાલ ધોવા પડે વાહણો.
મોટે ના રાખો.
એ તો સાગરલાલ બધું એ ના જોવાનું રાવણો.
હું કહું બો આલો તાર ઝુંડાને લઈ રહ્યા, તમને ના આવડે હું આલું.
એ તો બધું રાવણાનું હોય રાવણ વાત.
હવે માફી માંગો બધાયની તમે.
હું શની માફી માંગુ એમ?
ન કહી દે કે હું માઇક માઇક આંગલી છું.
ચલુબા એમ તો બસ હું માઈક આંગળી નહીં હો તમને કહું પાછો.
ન પછી ના માફી માફી માગવી હોય તો હું કહી દે કે યાર વાહન તો રાવણા વચ્ચે કહી દે હું.
ચલુબા એમ તો હું તમારે માફી માંગુ ભાઈ. હવે કજી રાવણામાં ક્રમ હું દઈ નહીં કહું ભાઈ.
હા એમ
હા હું દઈને નહીં કહું કશું એટલે કશું નહીં કહું.
તું એ
જબર ઘાટમાં આયા છો આમ તો નંબર ના આપવા જતા આપણા રાવણા.
તું મારું નામ તો ગતું લેતો જ નહીં પાછળ. હું તો સાવા કર્યું, મને તો શરમ નહીં આવે કોઈની.
સારું નહીં લો ભાઈ નો.
આમ તો આપણે શું કીધું, બધું નામ આબુ ના જોવા ચોઈ,
હા હા હો હો
આ તો જબર ઘાટમાં આયા છો,
ના કે બધા કરતા મોટા હતા ને આ તો ઝેણા થઈ ગયા પાછા.
જોડો રાવણા નહીં જાવ.
હેડો આબુ છે.
ચોકડ રાવણામાં
હા
એટલે હોય ના કોમ નહીં, તને તાર વાહન કહો.
ના ના હવે વાહણ વાહણ પડી મેલું તો ડોશી તો હે. હવે અડો હું તમારે નહીં મારે.
એટલે હમણાં ડૂસી મારશે એમ કે ધો.
હવે હું તમારા રાવણામાં આવું.
હેડો.
હેડો તો.
દોડો તા.
હા મારું બીએસએસ ઓફિશિયલ. હા.